કેમ છો ફ્રેન્ડ્સ? તો આજે આપણે બનાવીશું સોજી અને ચણાના લોટના મિક્સ ઢોસા. એના માટે મેં અહીંયા લીધેલું છે 3 કપ જેટલું સોજી લીધેલું છે અને 1 કપ જેટલો ચણાનો લોટ અથવા તો બેસનનો લોટ લઈ શકો છો તમે. આની અંદર દહીં અથવા તો છાશ કોઈ પણ ઉમેરી અને તમે એને મિક્સ કરી શકો છો. તમે જોઈ શકો છો, આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરને આપણે 15થી 20 મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. ત્યારે આપણે મસાલો તૈયાર કરી લઈએ. એના માટે ડુંગળી, ટામેટું, મસાલા અને બટેટું લેવાના છે, 2થી 3 બટેટા. તો એક કડાઈમાં તેલ મૂકી તેમાં રાઈ, જીરું અને સમારેલી ડુંગળી એડ કરવાની છે. ડુંગળી થોડી સતળાઈ જાય ત્યારબાદ ટામેટું, 1 ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી અને બાફેલા બટેકા એડ કરી અને તમે સરસ રીતે મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે સંભાર રેડી કરશું. સંભાર માટે મેં એક કુકરની અંદર બધા જ વેજીટેબલ્સ અને બાફી લીધા અને તુવેરની દાળ, આ બધું જ બાફીને મેં રેડી રાખેલું છે. અહીંયા આપણે એક પેન ગરમ કરી એમાં તેલ, રાઈ, જીરું, હિંગ અને સમારેલી ડુંગળી એડ કરીશું. ડુંગળી એડ કર્યા બાદ તેમાં હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર એડ કરી અને આ બધો જ જે વઘાર છે એને આપણે તૈયાર થયેલું બાફેલે જે રાખેલું છે આપણે એમાં આપણે એડ કરીશું. એમાં સંભાર મસાલો તમારે ખાસ એડ કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, મિશ્રણ પણ થોડું ઘટ્ટ છે કે બધા જ વેજીટેબલ્સને બાફી અને એને બ્લેન્ડર મારવાનું છે અને તૈયાર છે આપણો સંભાર. તો હવે આપણે ઢોસા બનાવી લઈએ. તમે બેટર પર સ્વાદ અનુસાર નમક નાખી શકો છો અને ધીમે ધીમે આ રીતે સ્પ્રેડ કરવાનું છે. સ્પ્રેડ થઈ જાય પછી ઉપર મસાલો, તમે કોઈ પણ સોસ વાપરી શકો છો. મેં અહીંયા સ્પાઇસી શેઝવાન સોસ વાપરેલો છે. હવે આ બધા જ મસાલાને મિક્સ કરી અને ઢોસા ઉપર ફેલાવી દેવાનો છે. જોઈ શકો છો, મસ્ત ઢોસો તૈયાર થઈ ગયો છે. હવે થોડું ક્રિસ્પી થાય નીચેથી ત્યાં સુધી એને લો ગેસની ફ્લેમ ઉપર ચડવા દેવાનો છે. તો તૈયાર છે આપણો ઢોસા વિથ સંભાર. ઇડલી ઢોસા સાંભાર, ઇડલી ઢોસા સાંભાર. ચટણી અહીંયા મેં બનાવેલી નથી. નેક્સ્ટ વિડીયોમાં આપણે ચટણી બનાવશું અને વીડિયો પણ મૂકીશ. જો તમને ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.